કચ્છના ભચાઉ અને રાપર નગરપાલિકાની ચૂંટણીનો જંગ જામશે. વેપારીઓ સાથે વાત કરતા વેપારીઓએ જણાવ્યું હતું કે ભચાઉ પાલિકામાં ભાજપનું શાસન આવ્યું એટલે ભચાઉના રોડ રસ્તા બનાવવામાં આવ્યા, બજારોમાં પેવર બ્લોક લગાવવામાં આવ્યા છે. ભચાઉમાં ચોવીસ કલાક પાણી મળી રહ્યું છે. સમગ્ર ભચાઉ શહેર સીસીટીવી કેમેરાથી સજ્જ છે, પરંતુ અમુક અમુક જગ્યા બાકી છે જે જગ્યાએ સીસીટીવી લગાડવામાં આવશે તેવું પણ કહ્યું હતું. સાથે સાથે ભચાઉ નગરપાલિકામાંથી વેપારીઓ કે પ્રજાને કોઈ સંદેશ પહોંચાડવો હોય તો રસ્તાઓ બજારોમાં સ્પીકર લગાવવામાં આવ્યા છે એટલે જનતાને સીધો સંદેશ મળી શકે છે. ભચાઉમાં ત્રણ હજાર જેટલા વૃક્ષો પણ પાલિકા દ્વારા લગાવવામાં આવ્યા છે. અમુક મુદ્દાઓ સામે આવ્યા હતા જેની સ્થાનિક ચૂંટણીમાં રજૂઆત કરશે અને ભચાઉ બહાર બાયપાસ રિંગ રોડ બનાવવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. ભચાઉમાં શિક્ષણ માટે એક હોસ્ટેલ કે બોર્ડિંગની જરૂર છે અને સાયન્સ કોલેજની પણ જરૂર છે તેવું જાણવા મળ્યું છે.
નમસ્કાર મિત્રો, કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી મોટો લોકતંત્ર એટલે ભારત ને ભારતની અંદર લોકોને બોલવાની, લોકોને પોતાના પ્રતિનિધિ પસંદ કરવાની તક મળતી હોય છે, ત્યારે ગુજરાતમાં સ્વરાજ્યની ચૂંટણી જાહેરાત થઈ ગઈ છે. ભચાઉ કચ્છ જિલ્લાની, ખાસ કરીને ભચાઉ અને નગરપાલિકાની વાત કરીએ તો ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. ટૂંક સમયમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે. અહીં પણ ભૂકંપ પછી જે કચ્છ વિનાશકારી હતું, ભૂકંપ પછી જે કચ્છનો વિકાસ થયો છે કે નથી થયો એ આપણે નજર સમક્ષ છે. પણ ભચાઉનો વાત કરીએ તો ભૂકંપ પછી અત્યાર સુધી તેરથી ચૌદ નગરપાલિકાના પ્રમુખ રહી ચૂક્યા છે. એ તેર ચૌદ પ્રમુખો દ્વારા ભચાઉના લોકોને અને ભચાઉનો કેટલો વિકાસ થયો છે અને શું વિકાસ નથી થયો, ક્યાં ક્યાં કડીઓ ખૂટે છે તેની પણ આપણે વિગતો જાણવા આ વખતે મતદારો પાસે આવ્યા છીએ. આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં. ખાસ કરીને વાત કરવામાં આવે તો ભૂકંપ પછી જે કચ્છનો વિકાસ થયો છે, ભચાઉની અંદર તેરથી ચૌદ પ્રમુખો આવી ગયા છે. હાલ જે સ્વરાજ્યની ચૂંટણી જાહેર થઈ છે ભચાઉ નગરપાલિકાની, હવે તમે શું આશા અને અપેક્ષા રાખો છો?
બરાબર છે. જે ભૂકંપ પછીનો જે વિકાસ છે એ કચ્છમાં અમારો ભચાઉનો પહેલો નંબર આવે. રોડ, રસ્તા, ગટર કાંઈ પણ હતું નહીં ભચાઉમાં, એ બધું નવું બની ગયું અને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી. ચોવીસ કલાક પાણી મળે છે, કોઈ રોડ રસ્તાનો કોઈ પ્રોબ્લેમ નથી. જ્યાં જ્યાં પ્રોબ્લેમ હતા ત્યાં નગરપાલિકાએ બધા સોલ્વ કરી નાખ્યા છે અને કોઈ કોઈ જાતની હવે જે નવા વિકાસ કરવાના છે એ એમના ધ્યાનમાં છે અને એ એના પ્રયત્ન ચાલુ છે. બાકી અમને પૂરો એમાં સંતોષ છે.
અને અમે એમાં અમને કોઈ શંકા નથી કે અમારા માટે બરાબર છે.
જી, ચોક્કસથી વાત કરીએ હજી પણ આપણી સાથે વેપારી ઉપસ્થિત, એમની પાસેથી ભાઈ જીઓ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે ભચાઉમાં શું કડીઓ ખૂટે છે, આપ શું કહેશો?
ભચાઉની અંદર અત્યારે ઘણો વિકાસ સારો થઈ ગયો છે, એટલે બહારથી પણ પબ્લિક વધારે ને વધારે હરવા ફરવા માટે આવે એવું એક બાગ બગીચો સરસ બનાવે, બહુ એને ખાસ જરૂરી છે, એનામાં જરૂરી છે. વસ્તી વધારે થઈ ગઈ છે, એક સાયન્સ કોલેજની પણ ખાસ જરૂર છે. બારે મોટો એક રિંગ રોડ હવે બને તો ટ્રાફિકની સમસ્યા પણ દૂર થાય. અમુક બજારની અંદર મૂતરડીના હાથે વધારે બનાવ બનાવેલી છે, પણ હજી થોડીક સંડાસ મૂતરડીને ખાસ જરૂરી છે. એસટી ડેપોની અંદર પણ નગરપાલિકા થોડુંક ધ્યાન દઈ અને ઘણી વખત ચીલ ઝડપના બનાવ બનતા હોય છે, તો થોડીક પોલીસ ખાતા સાથે પણ ડિસ્કસ કરી અને એવા બનાવો ન બને એના ઉપર પણ ખાસ ધ્યાન દેવાની જરૂર છે. શાક માર્કેટની અંદર પણ ઘણી વખત બહેનોના દીકરીઓને ચેનની ચીલ ઝડપ થાય છે, તો એ ઉપર એનું શું કરી શકાય એ નગરપાલિકાને ધ્યાનમાં જશે અને એ લોકો કરશે જ, એવો પણ અમને વિશ્વાસ જ છે.
જી, ચોક્કસથી નગરપાલિકા રોડ, લાઇટ, સફાઈ, પાણી અને ગટર ત્યારે નગરપાલિકાની રચના થતી હોય છે અને નગરપાલિકા જે મતદારો હોય છે તેના વિસ્તારના ઘણી બધી આશાઓ લઈને બેઠા હોય છે કે હવેના જે અમારા પ્રતિનિધિ છે એ કઈ કઈ દિશામાં વિકાસ કરશે. તો ખાસ કરીને યુવાન છે આપણી સાથે, એમની પાસેથી આપણે જાણવાનું પ્રયત્ન કરીશું કે ભારતનો ભવિષ્ય યુવાનોના હાથમાં છે. આપ પણ એક યુવાન છો, ભચાઉનો ભવિષ્ય પણ આપ યુવાન છો, આપની નજર દ્રષ્ટિએ કેવી રીતના જોઈ રહ્યા છો? હવે શું ભચાઉમાં હોવું જોઈએ નગરપાલિકાની જે ઇલેક્શન આવી રહ્યું છે એનામાં?
જી, ભચાઉમાં અત્યાર સુધી વિકાસ સારો થયો છે, જે પ્રમાણે એ પ્રમાણે કહ્યું એ પ્રમાણે. જો તમે આવનારી વસ્તુનું પૂછશો તો હું તમને કહીશ કે ભચાઉમાં જે પ્રવાસન ક્ષેત્ર છે, કચ્છમાં તો બધી જગ્યાએ બહુ સારું છે, પણ ભચાઉ હજી ક્યાંક અલગ પડી જાય છે થોડું. તો જ્યારે કોઈ બહારથી લોકો આવતા હોય છે, જ્યારે ખાસ અમારા એ મહેમાન આવતા હોય છે, તો અમે લોકો કંઈ જોવા માંગતા હોય છે, તો અમારે પણ કચ્છ મોટું છે પણ આજુબાજુ જવું પડે છે. પ્રોપર ભચાઉમાં કંઈક એવું પ્રવાસન ક્ષેત્ર થઈ શકશે તો એ વસ્તુ બહુ સારી રહેશે. બાકી ભચાઉમાં સીસીટીવી છે, સાઉન્ડ સિસ્ટમ છે, આ બધી વસ્તુ ખૂબ જ સારી થઈ ગઈ છે શોર્ટ ટાઈમની અંદર. જે ગાયનો કે આંખલાનો ત્રાસ હતો એના માટે નંદીધામ અલગથી બની ગયું છે, જેથી એ બધી વસ્તુ એક સારી થઈ ગઈ છે. બસ, બાકી ભચાઉમાં થોડી જે કોલેજ કે સ્કૂલ કે એજ્યુકેશન છે, આ વસ્તુ થોડી હજી વધારે સારી થઈ શકે તો એક સારું રહેશે. જેમ ગેટવે ઓફ કચ્છ બન્યું છે તો આવી હજી મહાદેવજીની એકતાલીસ ફૂટની મૂર્તિ બની છે, તો હજી થોડા વધારે સારા કામો થતા રહેશે, બસ એ આશા અપેક્ષા.
જી, ચોક્કસથી યુવાનો દ્વારા ઘણી બધી આશાઓ લઈને નવા જે પ્રમુખ અથવા નવા જે ચૂંટાઈને જે આવવાના છે એમની પાસે રાખવામાં આવી છે. જેમ કે એજ્યુકેશનની લગતી પણ અહીં ઘણી બધી થોડી ઘણી સમસ્યા છે, તો એને પણ લઈને નજર સમક્ષ રાખીને આગામી વિકાસ ભચાઉનો એજ્યુકેશનની દ્રષ્ટિએ થાય તેવું પણ અહીં યુવાનો જણાવી રહ્યા છે. ખાસ કરીને વડીલ છે આપણી પાસે, આપણે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું.
બારથી ચૌદ પ્રમુખો ભૂકંપ પછી ભચાઉમાં બદલાઈ ગયા છે નગરપાલિકાના. હવે ઇલેક્શન જાહેર થઈ ગયું છે ભચાઉ અને રાપરનું, ખાસ કરીને ભચાઉમાં આપ શું કહેશો, કેવા પ્રમુખ હોવા જોઈએ?
પ્રમુખ તો જે આવે એ, પણ અમારી અપેક્ષા નવા પ્રમુખ પાસે એક નવો રિંગ રોડ પ્રવાસન ક્ષેત્રે અને એક સાયન્સ કોલેજ, ત્રણ વસ્તુની ડિમાન્ડ છે. એક શિક્ષણ, પ્રવાસન અને રસ્તા. નવા રો નવો રિંગ રોડ આપે એટલે ગામનો વિકાસ થાય. સાયન્સ કોલેજ આપે એટલે ગામના વિદ્યાર્થીઓને સાયન્સ માટે બહાર ન જવું પડે. અને પ્રવાસન ક્ષેત્રે અમારે એકલ બાંભણકા રોડ જે ધોળાવીરા ખડીર જે પ્રવાસન ક્ષેત્રે અત્યારે બહુ વિકાસ થયેલો છે ને, તો અમારો જંકશન પોઈન્ટ કહેવાય ભચાઉ, કે એન્ટ્રી ઓફ કચ્છ ભચાઉ. અહીંયા એવી કોઈ સરકાર દ્વારા એક પ્રવાસન ક્ષેત્રનું ગેસ્ટ હાઉસ કે બનાવવામાં આવે ને તો માણસો અહીંયા રોકાય અને અહીંયાથી ત્યાં લાભ લે.
જી ચોક્કસથી, પરિવર્તન પ્રકૃતિનો નિયમ છે. જેમ બે હજાર એકની સાલના ભૂકંપ પછી ઘણું બધું પરિવર્તન આવ્યું, ઘણા લોકોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા, તેમ છતાં પણ ખમીરવંતી કચ્છની પ્રજા ધીમે ધીમે પોતાના રસ્તે આગળ વધતી ગઈ અને વિકાસ થતું ગયો. બે હજાર એકના ભૂકંપ પછી ભચાઉમાં બારથી ચૌદ પ્રમુખો બદલી બદલાઈ ગયા. પરિવર્તન પ્રકૃતિનો નિયમ છે. હવે શું દાદા, આપ શું ઈચ્છો છો કે પરિવર્તન પ્રકૃતિનો નિયમ છે, પરિવર્તન થવું જોઈએ કે શું?
સો ટકા જે નિર્માણ છે એનો નાશ છે, બધું બને જ છે. મેનેજમેન્ટ એકદમ જરૂરી હોય છે કે કાંઈ પણ થયું તો એને મેનેજ કરવું પડે. અમારે અહીં સીસીટીવી કેમેરા, વોઇસ બધું સારું એવું ડેવલપ થઈ ગયું છે અને એના ઉપરાંતમાં રિંગ રોડ અને પેવર બ્લોક આ પણ થઈ ગયું છે. ગટરની, પાણીની, લાઇટની આ સુવિધાઓ પણ સારી છે. ઉપરાંતમાં કાંઈ પણ મેન્ટેનન્સ માટે અમે ગમે ત્યારે કમ્પ્લેન કરીએ તો સોલ્વ થાય છે. પણ આપે કહ્યું એ પ્રમાણે પરિવર્તન જગતનો નિયમ, વાત સાવ સાચી છે. રિંગ રોડ એક અમારે બન્યો હતો, હવે એ રિંગ રોડ સિટીની વચ્ચે આવી ગયો. આની અમે આશા રાખીએ કે હવે આનાથી પણ લગભગ એક કિલોમીટર દૂર બીજો એક રિંગ રોડ હોવો જોઈએ. એના ઉપરાંતમાં શિક્ષણ ક્ષેત્રે અત્યારે હજી છોકરાઓને કે છોકરીઓને બધાને બહાર જવું પડે છે, વિદ્યાર્થીઓને, તો એ આશા રાખીએ કે સાયન્સ કોલેજ ચાલુ થાય. એના ઉપરાંતમાં પ્રવાસનમાં જેમ યંગ અમિતભાઈએ કહ્યું એ પ્રમાણે કે પ્રવાસન ક્ષેત્ર ઉપરાંતમાં બાગ બગીચા, માણસોને ફરવા ફરવાને ટહેલવાની જગ્યાઓ આ પણ જરૂરી છે. અને આના ઉપરાંતમાં જો આપણે આશા રાખીએ તો એમાં એટલું જ થઈ શકે કે ભાઈ મેનેજમેન્ટ માટે કંઈક જેને કહેવાય કે વધારે સારી સિસ્ટમ વિકસાવવામાં આવે કે કાંઈ પણ કમ્પ્લેન થાય તો એમને ત્યાં નગરપાલિકામાં બેઠા ખ્યાલ આવી જાય અને એ લોકો એક માણસ એક્સ્ટ્રા રાખીને પણ એરિયા એરિયામાં સર્વે કરાવે કે ભાઈ આ પ્રોબ્લેમ થયો છે તો તરત સોલ્વ થઈ જાય. કમ્પ્લેન આવ્યા પછી તો થાય જ છે, આ કમ્પ્લેન ગયા પહેલાં થઈ શકે આવી સિસ્ટમની અમે અપેક્ષા રાખશું.
જી ચોક્કસથી વાત કરવામાં આવે તો હાલ જે સત્તાધારી પાર્ટી છે અને વિરોધ પક્ષ છે જે છે, એ બેમાંથી કોણ તમને સારું લાગી રહ્યું, તમે શું કહેશો?
સો ટકા જો એક વસ્તુ તમને કહું, સિત્તેર વર્ષ આપ્યા આપણે વિરોધી પક્ષને અને અત્યારે જે છેલ્લા જે આ દસ કે જે તમે ગણો તે આટલા વર્ષોમાં જે વિકાસ થયો છે એ આના પહેલાંના સિત્તેર વર્ષમાં આપણને જોવા નથી મળ્યો. અને જે દ્રષ્ટિ મોદી સાહેબ પાસે છે કે બીજેપી પાસે છે કે એ દ્રષ્ટિ ક્યારેય વિરોધ પક્ષો પાસે નથી, એટલે એ આશા એમના પાસે રાખવી નકામી છે. હા, બીજેપી પાસે છે અને એ અપેક્ષાઓ પૂરી થાય જ છે, આમાં કોઈ વિવાદ નથી.
જી, ચોક્કસથી આ હતા ભચ ભચાઉના મતદારો, જેમની ઘણી બધી આશા અપેક્ષાઓ છે, જેમ કે શિક્ષણને લઈને, ક્રાઇમની દ્રષ્ટિએ અગર જોવા જાય તો સીસીટીવી અમુક જગ્યાએ લાગેલા છે જે બંધ પડ્યા હશે અથવા નવા લગાડવાના, એવી ઘણી બધી આશાઓ લઈને ભચાઉના નગરજનો આગામી નગરપાલિકાની જે ચૂંટણી છે એની અંદર મતદાર મતદાનને નજર સમક્ષ રાખીને મત કરવાના છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.